કચ્છ જિલ્લાના ભચાઉ ગામ ખાતે આવેલ સરકારી દવાખાના સામે મેડિકલની દવા બાબતે આક્ષેપો કરાયા છે. લાખાવટ ગામના રહેવાસી નામોરીભાઈ તેમની દીકરીને આંખની તપાસ માટે લાવ્યા હતા, ત્યારે તેમને એક કડવો અનુભવ થયો છે. એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમુક દવાઓ બહારની મેડિકલમાંથી લેવાનું કહે છે. અગાઉ પણ થોડાક દિવસો પહેલાં જ્યારે એક પત્રકાર ત્યાં કવરેજ માટે ગયેલા, એમના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી અને અનેક અપૂરતી સુવિધાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
મારું નામ રસિયા સાનિયા નામીરભાઈ. મને કીધો હતો કે સરકારીમાં જવાનું, ત્યાં કાર્તિક ડૉક્ટર હશે, તેને બતાવવાનું, ગુરુવારે અને સોમવારે હોય. એમ કીધો હતો કે તને આંખમાં નંબર છે, એ એકવાર ચેક કરાવી લેજે કે.
મારું નામ રોસિયા નામેરીભાઈ પચાણભાઈ, ગામ લાખાવટના વતની છું. પ્રશ્ન એવો હતો કે ગઈ 2 તારીખે શુક્રવારના જેવી રીતે દરેક શાળાઓમાં બાળકોની લઈને તપાસો થતી હોય છે, મેડિકલ તપાસ થયેલી અને એમાં એક ટીમ આવેલી કે જે ટીમનું નામ હતું RPSK. એ ટીમમાંથી એવું કહેલું કે દર સોમવારે સરકારી દવાખાનામાં આંખોની તપાસ થાય છે અને છોકરીને ત્યાં તપાસ કરતા જાણ થઈ હતી કે છોકરીને આંખોમાં તકલીફ છે. એટલે ત્યાંથી એમને એવું કહેલું કે તમે સરકારી દવાખાનામાં જાજો સોમવારે, તો તમને આ ફ્રીમાં બધું મળી શકશે. હવે અમે ત્યાં સવારના પહોંચ્યા, ત્યાં કોઈ પણ સ્ટાફ હાજર નહોતો. સરકારી દવાખાનામાં જે 3 નંબરની ચેમ્બર આવેલી છે, જેમાં આંખોના ડૉક્ટર જે છે એ બેસે છે, એનું મારી પાસે video પણ છે. એ video હું તમને બતાવીશ. એ વિડીયોમાં તમને સાફ જાહેર ત્યાં કોઈ સ્ટાફ જ હાજર નથી. એના પછી હું તપાસ માટે જે મેઇન એમની શાખા આવેલી છે, મેઇન જે ઓફિસ આવેલી છે ત્યાં ગયો. ત્યાંમાં કોઈ પણ જાતના કોઈ પણ વ્યક્તિ, એનો પણ video મારી પાસે છે, એ પણ હું તો તમને બતાવીશ. એમાં પણ કોઈ પણ સ્ટાફ હાજર નથી. એમાં એક સ્ટાફ વ્યક્તિ હતો, એને મેં પૂછા કરી કે ભાઈ ડૉક્ટર આવશે? તો મેં એને છૂટો જવાબ દીધો, આજે નહીં આવે. હવે આજે આ થોડા ઘણા એજ્યુકેટેડ વ્યક્તિઓ છે, જો અમને આવા છૂટા જવાબો દે છે તો આવી તો આપણા ભચાઉ તાલુકાની કેટલી બધી નબળી વર્ગની પ્રજા છે, એની શું હાલત થતી હશે? જે જાડી ચામડીના સરકારી અધિકારીઓ છે અને એ કોઈ પણ જાતનું એનું શું વાત કરું, એક હમણાં પત્રકાર મિત્ર જે એ આવી અમારી જેવી લોકોની સમસ્યાઓ લઈ અને પ્રશ્નો લઈને ત્યાં ગયા હતા, તો એના ઉપર ખુદ ઉપર ફરિયાદ કરી. આજે પત્રકાર પોતે ખાસ સુરક્ષિત નથી, તો અમારા જેવા વ્યક્તિઓ, અમારા જેવા લોકો કે અમારા નબળા લોકોની શું પોઝિશન થતી હશે? અને બીજી વસ્તુ એ કે આપણે સરકારી દવાખાનામાં શું કામ જઈએ? કે આપણને ફ્રી વસ્તુ મળે. અને સરકારી દવાખાનામાં કોણ જાય? કે જેને જરૂરિયાતમંદ લોકો હોય એ. સરકારી દવાખાનામાં ત્યાંથી આપણે ગયા તો થોડી ઘણી દવા સરકારીમાંથી આપશે, જે હેવી દવા હશે ને એ તમને બહાર લખી આપશે. એનો પણ video અવેલેબલ છે આપણી પાસે, એ પણ આપણે તમને બતાવશું. એ અમુક અમુક દવાઓ અને પાછું મેડિકલનું શટર બહારથી બંધ છે, પાછળથી બારી મૂકેલી છે અને બારીમાંથી દવા આપે છે. તો આનો મતલબ શું ભાઈ? જો તમે જાહેર કરો ને કે અમે આ સરકારી નથી, આ અર્ધ સરકારી છે, એવું તમે લેખિતમાં આપો કે એવું તમે બહાર બોર્ડ મારો. આ બધું સરકારીના નામે ધતિંગો શું કામ ચલાવો છો? શું કામ નબળી પ્રજાને, ભોળી પ્રજાને આ બધું લૂંટી ખાઓ છો? તમને પગાર સરકાર નથી આપતી? શું તમને કોઈ પણ જાતની કાંઈ તકલીફો છે? શું તમને ફંડિંગ નથી મળતું? કોઈ કેટલી બધી વસ્તુઓની ઉણપ છે. ઘણી વખતે તેવા પ્રશ્નો બન્યા છે કે પંખાઓ ફરતા ફરતા ઉપરથી પડ્યા છે. અત્યારે પંખાની ઘણી બધી સુવિધાઓ નથી ત્યાં. અંદર ઢરો એટલે પાણીની રેલમ છેલમો હોય છે. ઘણી બધી સમસ્યાઓ, આ તો કાંઈ નથી મારી સમસ્યાઓ હજી. અમુક અમુક સમયે તમે અમુક કોઈ જાણકાર વ્યક્તિઓ જો વિઝિટ કરે ને સાહેબ, વિઝિટ તો જો પત્રકાર એક મિત્રએ આવી રીતે વિઝિટ કરી હતી તો એને હંકારીને બહાર કાઢી મૂક્યું. એ પણ video છે આપણી પાસે, બરોબર છે. એ કે તમે સમસ્યાઓ વધારો છો. શું ભાઈ એ સમસ્યા? એ ખાલી જાણવા ખાતર કહેતા કે ભાઈ શું શું છે શું શું નથી, બરોબર છે. આવી ઘણી બધી સમસ્યાઓ છે, પણ આનું કોઈ ધ્યાન નથી દેતું. અને બેફામ સ્ટાફના અમુક અમુક વ્યક્તિઓ, મને નામ નથી આવડતું, અમુક અમુક વ્યક્તિઓ દર્દીઓને બેફામ જવાબ આપે છે. ઠીક લાગે એવું જવાબ આપે, કૂતરા દ્વારા આમ છે ને જાવું ભરીને તોડી લે છે, બરોબર છે. મફત તો સાહેબ કામ કરતા નથી. એ જે કહેશે એ પૈસા લઈ, પગાર લઈ, અને એ પૈસા આપણા જ છે, બીજા કોઈ બહારથી આવતા નથી ને. એ આપણા બાપ નથી, એ આપણા નોકર છે. અને એવી રીતે એ વર્તાવ કરે છે કે જાણે આપણા બાપ હોય ને એવી રીતે આપણા સાથે વર્તાવ કરે છે.